ડભોઈ VADODARA રોડ પર રોડ પહોળો કરવાની કામગીરીને પગલે વાહન વ્યવહાર જોખમી બની રહ્યો છે. ડભોઈ VADODARA રોડ પર ચાલતી રોડ પહોળો કરવાની કામગીરી અકસ્માતોને ખુલ્લું નિમંત્રણ આપી રહી હોય, કોન્ટ્રાક્ટર દ્વારા રોડ પહોળો કરવા ખોદેલા ખાડાની સાઈડ પર કોઈ પણ બોર્ડ લગાવવામાં આવતા નથી, સાથે રેડિયમથી લાગેલા જેને કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાય છે. તેવામાં ગત મોડી રાત્રે ડભોઈ નગરપાલિકા કોર્પોરેટર હિતેશ ઠાકોરની ગાડીને ભીલપુર નજીક અકસ્માત નડ્યો હતો. રોડની સાઈડમાં આવેલ ખાડામાં ગાડી ઉતરી જતા ભારે નુકસાન થયું હતું. છેલ્લા સપ્તાહમાં દસ ઉપરાંત નાના મોટા અકસ્માતો સર્જાતા હોય ત્યારે કોન્ટ્રાક્ટરની નિંદ્રા ક્યારે ખુલશે તે સવાલો ઊભા થયા છે. વહેલી તકે રોડ સાઈડમાં ખોદેલા ખાડામાં રેડિયમ પટ્ટી લગાવાય, સાથે ડિવાઈડરમાં માટીના ઢગલા દૂર કરવામાં આવે, જે રોડની મધ્ય સુધી આવી જતા હોય વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.